ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ લોકલ સેલ્ફ ગવર્મેન્ટ સુરત પ્રાદેશિક કેન્દ્ર દ્વારા વર્ષ 2021-22ના બેચના પાસ થયેલા વિદ્યાર્થીઓનો પદવીદાન સમારોહ યોજવામાં આવ્યો હતો. સુરતના નાનપુરા ખાતે આવેલ ચેમ્બર ઓફ કોમર્સ બિલ્ડિંગમાં ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ લોકલ સેલ્ફ ગવર્મેન્ટ સુરત પ્રાદેશિક કેન્દ્ર દ્વારા વર્ષ 2021-22ના બેચના પાસ થયેલા વિદ્યાર્થીઓનો પદવીદાન સમારોહ કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી દર્શનાબેન જરદોશની આગેવાનીમાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવી હતી.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ લોકલ સેલ્ફ ગવર્મેન્ટ સુરત પ્રાદેશિક કેન્દ્ર દ્વારા સને 2021-22ના વર્ષના સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા કોર્સનો આ જે ટોપ 10 વિદ્યાર્થીઓ વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા, એમને ભારત સરકારના માનનીય કેન્દ્રીય મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશના હસ્તે પ્રમાણપત્રો એનાયત કરવાનો કાર્યક્રમ સમૃદ્ધિ હોલ, નાનપુરા, સુરત ખાતે આજરોજ યોજાયો હતો. માનનીય મંત્રીશ્રી ઉપસ્થિત રહ્યા. એમના હસ્તે આ વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો, ડિગ્રી એનાયત કરવામાં આવેલ હતી.
ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ લોકલ સેલ્ફ ગવર્મેન્ટ સુરતના યોજાયેલ પદવીદાન સમારોહમાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.